મહેસાણાના કડી વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે, તો ઓગણીસ જૂનના રોજ પેટા ચૂંટણી યોજાશે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે. તો કોંગ્રેસમાં પ્રવીણ પરમાર પેટા ચૂંટણી લડી શકે છે. ભાજપમાં પ્રહલાદ પરમાર મુખ્ય દાવેદાર છે, જે પ્રહલાદ પરમાર મહેસાણા જિલ્લામાં પંચાયતના પૂર્વ પ્રમુખ છે. ગત વિધાનસભાની કોંગ્રેસમાં ચૂંટણી લડેલા પ્રવીણભાઈ પરમારને વધુ એક વખત મેદાનમાં ઉતારી શકાય છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.
માનનીય ધારાસભ્ય શ્રી કરસનભાઈના દેહાંતથી ખાલી પડેલી કડી વિધાનસભા સીટનું ઇલેક્શન ઓગણીસમીએ જાહેર થયું છે અને વિસાવદર, સૌરાષ્ટ્રની અંદર વિસાવદરનું પણ ઇલેક્શન એ જ દિવસે જાહેર થયેલું છે. સ્વાભાવિક છે, એકસો ને બાસઠ જેટલી સભ્ય સંખ્યા અત્યારે એકસો સાહીઠ જેટલી વિધાનસભામાં છે, એટલે આ બંને વિધાનસભાઓ અમે હજારો મતથી સામે જે રીતે ઉમેદવારો કેવળ ફાંફા મારી રહ્યા છે, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પાર્ટી, એ સતત વર્ષોથી બે હજાર એકથી લઈને અત્યાર સુધી ક્યારેય ગુજરાતે બીજા પક્ષને, બીજાના વિચારોને સ્વીકાર્યા નથી, ત્યારે અમે જંગી બહુમતીથી કડી પણ જીતવાના છીએ અને વિસાવદર પણ જીતવાના છીએ.
આજે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ કડીની પેટા ચૂંટણી જાહેરાત કરી છે. અમારા સદ્ગત ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના અવસાન પછી આ પેટા ચૂંટણી કરવાનું થયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પૂરી રીતે તૈયાર છે અને કોંગ્રેસને અમે ક્યાંય દેખાવા પણ નહીં દઈએ અને કોંગ્રેસને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ કરેલા વિકાસના કામોના સથવારે, અમારા કાર્યકર્તાના સહારે અને કાર્યકર્તાના કારણે અમે જંગી બહુમતી જીતીશું. આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું, કોંગ્રેસને ઉમેદવાર શોધવો પડે છે. અમારી પાસે કેટલાય ઉમેદવારો લાઇનમાં છે અને ઉમેદવારો છે એટલા માટે કે અમે વિકાસનું કામ કરીએ છીએ. વિકાસથી જનસેવા કરી અને સરકારની કલ્યાણકારી યોજનાઓ દ્વારા અમે આ ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ.